Welcome to Webspirants. GCERT સિરીઝમાં ક્લાસ સેવન્થ અને સેમેસ્ટર બીજું આપણે જોઈ રહ્યા છે. આજે જોવાના છે ચેપ્ટર નંબર 6, જે ઇતિહાસનું છે અને મુઘલ કાળનો આપણે પહેલો ભાગ જોઈ ગયા છે તે જ છે, પણ એનો આ બીજો ભાગ છે, ચેપ્ટર નંબર 2 છે. આપણે અકબર સુધી જોઈ ગયા હતા. હલ્દી ઘાટીનું યુદ્ધ જોયું હતું, જે મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે થયું હતું. એના પહેલાં પાણીપતના બે યુદ્ધ જોયા, પાણીપતનું યુદ્ધ એક અને પાણીપતનું યુદ્ધ બીજું, બંને જોઈ ગયા. હવે આપણે શરૂ કરીએ જહાંગીરથી, જેનું શાસન 1605થી લઈને 1627 સુધી ચાલે છે. 1605 સુધી કોનું શાસન હતું? અકબર હતો, શાસન કરતો હતો. એના પછી આવ્યો જહાંગીર. શરૂઆત કોનાથી થઈ હતી? બાબરથી થઈ હતી. બાબર પછી આવે છે હુમાયુ. હુમાયુ શાસન કરી શકતો નથી, તે શેરશાહ સૂરી સામે હારી જાય છે. શેરશાહ સૂરી સામે હારે છે. તે આપણે શેરશાહ સૂરીનું શાસન ભણ્યા હતા, તેના જે સુધારાઓ ભણ્યા હતા, તેને સુધારક રાજવી તરીકે શેરશાહ સૂરીને અથવા તો સુધારક સુલતાન તરીકે ઓળખવામાં આવતો હતો. તેના પછી આવ્યો હતો અકબર. અકબર આવ્યો હતો. અકબર માત્ર 13 વર્ષની ઉંમર હતી ત્યારે ગાદી પર આવી ગયો હતો. તેથી તેની જગ્યાએ કોણે રાજ્ય સંભાળ્યું હતું? બહેરમ ખાને રાજ્ય સંભાળ્યું હતું. તેના સમયમાં બીજું મહત્ત્વની વસ્તુઓ શું હતી? તો સૌથી મહત્ત્વનું યુદ્ધ હતું તે હતું હલ્દી ઘાટીનું યુદ્ધ, જે મહારાણા પ્રતાપના સામે થયું હતું. બરાબર. હવે આગળ જોઈએ. આમાં પણ આપણે સેમ રીતે જોઈશું કયા કયા રાજાઓ થશે તે. તેના પછી તેમની શાસન વ્યવસ્થા જોઈશું. શાસન વ્યવસ્થા પછી આપણે રહેણી કરણી અને રહેણી કરણી એટલે કે સમાજ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા ઉપરાંત ઉત્સવો અને એ બધી વસ્તુ, સામાજિક જીવન, ધાર્મિક જીવન એ જોઈશું. અને પતન કેવી રીતે થયું, પતનના શું કારણો હતા એના વિશે આપણે જોઈશું. તો વાત કરીએ અકબરના અવસાન બાદ 1605માં, ક્યારે? તો કે 1605માં જે સલીમ હતો, આપણે જોઈએ તો સલીમે વિદ્રોહ કર્યો હતો એ સમયે એ સલીમ જ જહાંગીરનું નામ ધારણ કરીને સિંહાસન પર બેસ્યો. જહાંગીરનો અર્થ શું થાય છે? તો જહાંગીરનો અર્થ થાય છે દુનિયાને જીતનાર.
ઝરૂખામાં લટકતી એક સાંકળ હતી એ સમયની, જહાંગીરના સમયની એક ન્યાય પ્રણાલીનું આપણને એ આપેલું છે થોડું. કોઈ પણ પ્રજા સીધી બાદશાહ પાસે ન્યાય માગી શકતી હતી તે પ્રકારની પ્રણાલી હતી અને ન્યાયપ્રિય શાસક તરીકે જહાંગીરને ઓળખવામાં આવતો હતો. જહાંગીર ન્યાયપ્રિય શાસક હતો. મુખ્ય રાજકીય ઘટનાઓ જોઈએ જહાંગીરના સમયની, તો પુત્ર જે ખુસરુ હતો, અકબરના સમયે કોણે બહાર બળવો કર્યો હતો? તો અકબરના સમયે તેના પુત્ર સલીમ એટલે કે જહાંગીરે બળવો કર્યો હતો. જહાંગીરના કોણ સમયમાં કોણે બળવો કર્યો? તો એના પુત્ર ખુસરુએ બળવો કર્યો, બરાબર. એટલે કે દરેકના પુત્ર તેના રાજ્ય શાસનમાં બળવો કરે છે. તે બળવો તેને દબાવી દીધો અને જે ખુસરુ હતો તેને બંદી બનાવી દીધો. શીખ ગુરુ, એ સમયે શીખ ગુરુ ચાલતા હતા. અર્જુન દેવ તેમનું શાસન હતું, તેમનો સમય હતો. તો અર્જુન દેવ પર ખુસરુને સહાય કરવાનો આક્ષેપ મૂક્યો, આરોપ લગાવ્યો અને તેમનો વધ કર્યો 1606માં. આ એક મહત્ત્વનું ફેક્ટ છે, તે યાદ રાખજો. ગુરુ અર્જુન દેવનો વધ કોના સમયમાં થયો હતો અને કોણે કરાવ્યો હતો? તો જહાંગીરે કર્યો હતો અર્જુન દેવનો વધ. અર્જુન દેવ તે શીખ ગુરુ હતા. ઇંગ્લેન્ડના પ્રતિનિધિઓ જહાંગીરના સમયમાં જ ભારત આવ્યા હતા અને તેના પાસેથી વેપાર કરવાની પરવાનગી લીધી હતી. મુખ્ય પ્રતિનિધિઓ કયા હતા આવાવાળા? તો એક હતો કેપ્ટન હોકિન્સ અને બીજો હતો ટોમસ રો. આ બંને જહાંગીરના દરબારમાં રહ્યા હતા અને વેપાર માટેની પરવાનગી તેમણે લીધી હતી. અંગ્રેજોએ ભારતમાં વેપાર કરવા માટેનો પ્રયાસ કર્યો હતો સૌપ્રથમ. નૂરજહાં એ રાણી હતી, એટલે કે જહાંગીરની પત્ની હતી. તે અત્યંત મહત્વાકાંક્ષી હતી અને રાજ્ય વહીવટમાં પ્રભાવશાળી હતી, એટલે કે રાજ્ય વહીવટમાં એક્ટિવ હતી. મોટાભાગના નિર્ણયો અને રાજ્ય વહીવટના જે પણ નિર્ણયો થતા હતા તે તેની સલાહથી થતા હતા, તેના દ્વારા કરવામાં આવતા હતા તેવું કહેવામાં આવ્યું છે. ઘણા નિર્ણયોમાં તેને મુખ્ય ભૂમિકા ભજવેલી છે. નૂરજહાં નામ યાદ રાખજો. મુઘલ શાસકનો સુવર્ણ યુગ તરીકે આપણે કોઈને કોઈ સમય ઓળખીએ તો તે જ સમય હતો શાહજહાંનો સમય. આ સમયે સ્થાપત્યમાં ઘણો વધારો થયો, ઘણા બધા સ્થાપત્ય રચાયા. ઉપરાંત સાહિત્ય સર્જન પણ વધુ થયું. સાહિત્ય સર્જન, કલાને વિકાસમાં, કલા અને એક મિનિટ, કલાને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. કલાને પ્રોત્સાહન આપવામાં આવતું હતું, તેથી કલાનો પણ વિકાસ થયો. સંગીત અને તમામ કલાનો વિકાસ થયો હતો. એના કારણે આ સમય સુવર્ણયુગ ગણાય છે. ઉપરાંત આર્થિક રીતે પણ સમૃદ્ધ થયા હતા. આર્થિક રીતે સમૃદ્ધ થયા હતા. તે ખેતીમાં માનતો હતો, તો તેને જે ખેતીની અકબરના સમયની જે પરંપરા ચાલી આવી હતી, જે શેરશાહ સૂરીએ વિકસાવી હતી નવી ટોડરમલની મદદથી જે પદ્ધતિ મહેસૂલની વિકસાવી હતી તે તેને ચાલુ રાખી, મહેસૂલી તે ચાલુ રાખી અને ખેતીનો વિકાસ કર્યો. વહીવટ અને અર્થતંત્ર જોઈએ તો ખેતી એ રાજ્યની આર્થિક આધારશિલા માનતો હતો. ખેતી જે છે તે રાજ્યની એક આર્થિક આધારશિલા છે તેવું માનતો હતો શાહજહાં. અકબરની જે મહેસૂલ પદ્ધતિ હતી તે ચાલુ રાખી હતી. અકબરની મહેસૂલ પદ્ધતિ એકચ્યુઅલી કોણે વિકસાવી હતી? તો એ શેરશાહ સૂરીએ જ વિકસાવી હતી. કોની મદદથી? ટોડરમલની મદદથી. ટોડરમલ કોણ હતા? તો ટોડરમલને આપણે અકબરના નવરત્નમાં એક તરીકે જાણીએ છીએ. નવરત્ન, બરાબર, તેના તરીકે ઓળખીએ છીએ. પ્રામાણિક અને કાર્યક્ષમ અધિકારીઓની તેને નિમણૂક કરી, તેથી વહીવટ સરળ થયો અને કાર્યક્ષમ પણ થયો. રાજ્યની આવકમાં નોંધપાત્ર વધારો થયો. જૂના દિલ્હી જે એટલે કે જે ઓલ્ડ દિલ્હી છે, જૂનું દિલ્હી, તેની નજીકમાં તેને એક નવું નગર વસાવ્યું. તેને નામ આપ્યું શાહજહાંબાદ. આજની જૂની દિલ્હી તરીકે આપણે તેને ઓળખીએ છીએ. શાહજહાંને મહેલો બાંધનાર તરીકે ઓળખવામાં આવે છે. તેના સમયમાં ઘણા બધા મહેલો બાંધવામાં આવ્યા હતા, ઘણા મહેલો બંધાવ્યા હતા. અને આ સમયના મુઘલ સમયના મુખ્ય સ્થાપત્ય જોઈએ શાહજહાંના સમયમાં તો તે બન્યા હતા. સૌથી મુખ્ય છે તાજમહેલ, જે 7 અજાયબીઓમાં પણ સ્થાન પામેલું છે, અજાયબીઓમાં સ્થાન પામેલું છે. હાલમાં એટલે કે થોડા સમય પહેલાં આ 7 અજાયબી જે હતી તેમાં 8મી ઉમેરવામાં આવી છે, ઉમેરો થયો છે 8મી અજાયબીનો. કોઈને ખ્યાલ છે કે કઈ છે? આપણે આને કરંટ અફેર્સમાં પણ એ સમયે કવર કરી હતી. તાજમહેલ એ આગ્રા પાસે આવેલો છે. બીજું એક લાલ કિલ્લો, તો લાલ કિલ્લો એ દિલ્હીમાં આવેલો છે. દીવાને આમ અને દીવાને ખાસ એ બંને દિલ્હીમાં આવેલા છે. સ્થાપત્ય મુખ્ય બધા આગ્રા અને દિલ્હીના જ છે. નામ તમારે યાદ રાખવાના છે. દીવાને આમ, દીવાને ખાસ, લાલ કિલ્લો, રંગમહેલ, મોતી મસ્જિદ અને જુમા મસ્જિદ. આ બધું સ્થાપત્ય મુખ્યત્વે શાહજહાંના સમયમાં બન્યું હતું. આની વાત કરી દઈએ, કમેન્ટ તો નહીં. તો આ હતું જે કંબોડિયા છે ત્યાં આગળ અંગકોર વાટનું મંદિરો છે. તો આ મંદિરો કંબોડિયામાં અંકોર વાટના મંદિરો છે, વિષ્ણુ ભગવાનના અને એ બધા હિન્દુ ધર્મના. તેને દુનિયાની આઠમી અજાયબી તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે અને તેમાં એડ કરવામાં આવ્યા છે આઠમી અજાયબીમાં. વ્યક્તિત્વ જોઈએ તો આગળ આવશે ઔરંગઝેબ, જે હાલમાં સૌથી વધારે ફેમસ છે અને આપણા વિકાસનો દુશ્મન છે, બરાબર? આ ભાઈના લીધે આપણો ઇન્ડિયામાં વિકાસ નથી થઈ રહ્યો. તો અસાધારણ સ્મૃતિ શક્તિ ધરાવતો હતો. આ તેના વ્યક્તિત્વની પર્સનલ ટ્રેટ્સ આપેલી છે, તે વાત કરીએ છીએ. અરબી અને ફારસી જાણકાર ભાષામાં નિપુણ હતો. એ બંને ભાષાનો જાણકાર હતો, અરબી અને ફારસીનો. તેને કુરાનનો ઊંડો અભ્યાસ કર્યો હતો. કલા, સંગીત, ચિત્રકલા પ્રત્યે તેને અણગમો હતો, એટલે તેને અણગમો હતો. આના પહેલાંના જે શાસકો હતા તે કલા અને કલા, સાહિત્ય, સંગીત એ બધી વસ્તુને પ્રોત્સાહન આપતા હતા. અકબર અને જહાંગીરના સમયમાં તે લોકોએ ચિત્રશાળાઓ અને તે બનાવી, ચિત્રશાળાઓ બનાવી હતી, કલાશાળાઓ બનાવી હતી અને ત્યાં આગળ કલાનો તેમણે વિકાસ કર્યો હતો, પ્રોત્સાહન કર્યા હતા કલાકારોને, બરાબર? અને આને એના પ્રત્યે અણગમો હતો. આ એક અસહિષ્ણુ રાજા હતો, અસહિષ્ણુ, અને તેના જ કારણે મુઘલના પતનનું એક કારણ બન્યું, મુઘલ પતનનું મુખ્ય કારણ હતો. ભારતમાં જેટલા પણ રાજા આવ્યા છે તે પછી આપણા ભારતના અંદરના હોય કે પછી કોઈ બહારના હોય, જો એ તે સહિષ્ણુ નથી રહ્યા ધાર્મિક રીતે અને સામાજિક રીતે, તો તેમનું પતન થયું જ છે, બરાબર? જેમ કે બહારની વાત કરીએ તો પોર્ટુગીઝો, અંગ્રેજો, ફ્રેન્ચો, આ તમામ લોકો બહારથી જ આવ્યા હતા, બરાબર? આના પછીના જે આધુનિક ઇતિહાસ આવશે તેમાં આપણે ભણીશું. એમાં અંગ્રેજો જ કેમ ચાલ્યા? તો અંગ્રેજો જે હતા તે સહિષ્ણુ ન હતા, મતલબ અસહિષ્ણુ ન હતા, સહિષ્ણુ હતા, બરાબર? ધાર્મિક રીતે ખાસ કરીને તેમને ઈસાઈ ધર્મ બહુ વધારે થોપવાની કોશિશ ન કરી. તેમણે શેના પર ધ્યાન આપ્યું? વેપાર પર ધ્યાન આપ્યું, વેપાર પર ધ્યાન આપ્યું. ઉપરાંત વેપાર પછી પૈસા કમાયા તો એના પછી તેમને પ્રશાસન પર ધ્યાન આપ્યું. ધાર્મિક રીતે કોઈ વધારે છેડછાડ કરી નહીં તે લોકોએ, બરાબર? જ્યારે પોર્ટુગીઝો જે હતા ને તે ધર્મનો ફેલાવો કરવા આવ્યા હોય એ રીતે ધાર્મિક, કટ્ટર ધાર્મિક હતા એ લોકો. ઈસાઈનો જાણે ફેલાવો જ કરતા હતા વધારે. લોકોને ઈસાઈમાં કન્વર્ટ કરવાની જબરજસ્તીથી પણ એવો ટ્રાય કરતા હતા. તેના કારણે પોર્ટુગીઝો જે હતા તે ભારતમાં ફેલ ગયા. આ જ રીતે પહેલાં પણ એ જ વસ્તુ થઈ છે. જેટલા પણ રાજાઓ પણ જે અસહિષ્ણુ રાજાઓ આવ્યા છે તેમને મોટું સામ્રાજ્ય અને લાંબા સમય સુધી ટકી શક્યા નથી. વિસ્તરણ અને સંઘર્ષમાં જોઈએ તો સામ્રાજ્યનો સૌથી મોટો વિસ્તાર ઔરંગઝેબે કર્યો હતો. યુદ્ધ જ કરતો રહેતો હતો, બરાબર. મોટા ભાગે તેનો સમય યુદ્ધમાં જતો હતો. સતત યુદ્ધોના કારણે તેની પતનની એક શરૂઆત હતી, એટલે કે સતત જે યુદ્ધો કર્યા તે જે પતનનું એક મુખ્ય કારણ પણ બન્યું હતું. ઔરંગઝેબનો શાસનકાળ હતો 1658થી લઈને 707 અને 707થી 1857 સુધીમાં મુઘલ સામ્રાજ્ય પૂરું થઈ ગયું. આ વચ્ચે આટલો જે ટાઈમ પીરિયડ પણ છે એ પણ માત્ર નામ માત્રનું ચાલુ હતું. મુખ્ય વિરોધ જોઈએ તો મારવાડમાં જે veer durgadas હતા તેમને મુખ્ય વિરોધ કર્યો હતો ઔરંગઝેબનો અને મુઘલ શાસનનો. તેમણે 25 વર્ષ સુધી સંઘર્ષ કર્યો. મરાઠામાં એટલે કે મરાઠા શક્તિમાં છત્રપતિ શિવાજી મહારાજે તેનો વિરોધ કર્યો હતો અને ત્યાં મરાઠા શક્તિનો ઉદય થયો એ સમયમાં. દક્ષિણ ભારતમાંથી ગોલકોંડા અને બીજાપુરના શાસકોએ પણ તેમનો વિરોધ કર્યો હતો. ઉપરાંત ઉત્તર ભારતમાં જાટ અને શીખ બળવા પણ મુખ્ય વિરોધમાં સામેલ છે ઔરંગઝેબના સમયમાં. મુઘલકાલીન સમાજ જીવન જોઈએ તો વેપાર, ઉત્સવ અને સામાજિક મુખ્યત્વે જીવન જોઈએ તો તેમાં સમાજ સામંત વ્યવસ્થા આધારિત હતો, એટલે કે સામંતશાહી વ્યવસ્થા ચાલતી હતી, સામંતશાહી વ્યવસ્થા હતી. રાજદરબાર અને મહેલો એ ભપકાદાર હતા. બાદશાહ અને અમીરો એ મોંઘા વસ્ત્રો પહેરતા હતા. એવું કહેવામાં આવે છે કે બાદશાહ માટે લગભગ 1000થી વધુ વસ્ત્રો, મોંઘા ભપકાદાર વસ્ત્રો દર વર્ષે તૈયાર કરાવવામાં આવતા હતા. ભારે આભૂષણોના શોખીન હતા, ભારે આભૂષણો પહેરતા હતા અને વિલાસી વાતાવરણ રહેતું હતું. જે રાજ દરબાર છે એમાં વિલાસી વાતાવરણ રહેતું હતું. અબુલ ફઝલ મુજબ બાદશાહ માટે દર વર્ષે, અહીંયા લખેલો જ છે ફેક્ટ. ઉત્સવોમાં જોઈએ તો દશેરા જે છે તે શાહજહાંના સમયમાં ઘણો વધારે ઉજવવામાં આવતો હતો અને ઘણા ઉત્સાહથી ઉજવવામાં આવતો હતો. અન્ય તહેવારો પણ ભવ્ય રીતે ઉજવાતા હતા. વેપારમાં વાત કરીએ તો ગુજરાતના વેપારીઓ સૌપ્રથમ અગ્રસ્થાને હતા. એ સમયે ગુજરાતમાંથી જે વેપારનો માલ છે તે દેશ વિદેશમાં જતો હતો અને ગુજરાતના બંદરોમાં દેશ વિદેશમાંથી માલ આવતો પણ હતો. તો એ સમયથી જ ગુજરાતમાં વેપારી પ્રવૃત્તિઓ સૌથી વધારે પ્રમાણમાં ચાલુ હતી. મુખ્ય બંદરો જોઈએ તો સુરત એ પણ ગુજરાતનું છે, ખંભાત એ પણ ગુજરાતનું છે અને ભરૂચ એ પણ મુખ્યત્વે ગુજરાતનું બંદર છે. વિદેશી વેપાર ફૂલ્યો ફાલ્યો હતો આ સમયમાં. એક માપતોલ તમારે યાદ રાખવાનું છે કે એક મણ બરાબર 5.55.5 રતલ જેટલું માપ થતું હતું. એ સમયનું માપ છે આ એક. આર્થિક સ્થિતિ એ સમયની જોઈ રહ્યા છે આપણે. પ્રખ્યાત ઉત્પાદનોમાં એ સમયના પ્રખ્યાત અમુક ઉત્પાદનો છે, તો તેમાં લાહોરની શાલ, જે દેશ વિદેશમાં પણ તેની માંગ હતી અને તેને વિદેશમાં સપ્લાય કરવામાં આવતી હતી, મોકલવામાં આવતી હતી. ફતેહપુર સિકરીની શેતરંજીઓ, ગુજરાતનું સુતરાઉ કાપડ અને ઢાકાની મલમલ. એ સમયે લાહોર એ ભારતનો જ ભાગ હતો અને ઢાકા, જે બાંગ્લાદેશની હાલમાં રાજધાની છે, તે પણ ભારતનો ભાગ હતી. ગુજરાતનું સુતરાઉ કાપડ, બરાબર, એ તમામ વસ્તુઓ મુખ્ય પ્રખ્યાત હતા એ સમયમાં. ગ્રામ્ય અર્થતંત્ર જોઈએ તો ગામડાઓ હતા તે સ્વાવલંબી હતા, એટલે કે ગામડાઓ પોતાના ઉપયોગની વસ્તુઓ ઉત્પાદન જાતે જ કરતા હતા. ઉત્પાદન જે હતા તે જાતે કરતા હતા. ગામડા સ્વાવલંબી હતા. સ્વાવલંબીનો મતલબ કે પોતાને જે પણ જરૂરિયાતની વસ્તુઓ છે, ખાવાનું પીવાનું જે પણ હોય રહેવા માટે, એ તમામ વસ્તુઓનું ઉત્પાદન ગામડાની અંદર જ થઈ જતું હતું. ઘરેલું ઉદ્યોગો વિકસિત થયા હતા એ સમયમાં ગામડામાં. કલા જોઈએ તો હિન્દુ અને ઇસ્લામ એ બંને શૈલીઓનું સંમિશ્રણ થયું હતું. હિન્દુ શૈલી પહેલાંથી હતી, વિકસિત હતી, બરાબર. પછીથી મુઘલો આવ્યા આરબથી, તો તેમણે એક નવી શૈલી વિકસાવી, તે હતી ઇસ્લામિક શૈલી. હવે બંને શૈલી એક સાથે ચાલતી હતી, તો સ્વાભાવિક વસ્તુ છે કે જે કારીગરો છે તે મિક્સ થવાના, એકબીજા સાથે એ થવાના. તો તેનાથી એક ઇન્ડો ઇસ્લામિક શૈલીનું નિર્માણ થયું. એ બંને શૈલીનું મિશ્રણ તૈયાર થયું. રાજપૂતો દ્વારા ચિત્રકલાને પ્રોત્સાહન આપવામાં આવ્યું. રાજપૂતો એ સમયે ચિત્રકલાને પ્રોત્સાહન આપતા હતા. જહાંગીરને ચિત્ર સંગ્રહવાનો શોખ હતો અને તે પોતે પણ એક ચિત્રકાર હતો. તેના સમયમાં ચિત્રકલાને સૌથી વધારે પ્રોત્સાહન મળ્યું છે અને તેનો સુવર્ણયુગ ગણવામાં આવે છે ચિત્રકલાનો. સુવર્ણયુગ કોના સમયમાં? જહાંગીરના સમયમાં. ચાંદી અને સોનાની જરીવાળી જરીવાળા ચિત્રો બનાવવામાં આવતા હતા જહાંગીરના સમયમાં. એ સૌથી વધારે ફેમસ છે, પ્રખ્યાત છે એ સમયના. એ જ્યારે આપણે કલ્ચર કરતા હોઈશું, સાંસ્કૃતિક વારસો કરશું, એ સમયે જોઈશું વધારે ડિટેલમાં. સંસ્કૃત ગ્રંથોના અનુવાદ, ઇતિહાસ ગ્રંથો વગેરેની રચના થઈ હતી. જે સંસ્કૃત ગ્રંથો હતા તેના આરબ અને ફારસીમાં અનુવાદો થયા. હિન્દી સાહિત્યનો વિકાસ થયો આ સમયમાં. હિન્દી એક ભાષા તરીકે ઉભરી અને તેનો સાહિત્ય તેમાં રચાવા લાગ્યા. એક મિનિટ. દુહા અને સાખી એ પ્રકાર જે હતા સાહિત્યના તે લોકપ્રિય થયા. મહત્વપૂર્ણ કવિમાં રસખાન, જે વૈષ્ણવ પરંપરાના હતા, તે મહત્વપૂર્ણ કવિ તરીકે એ સમયના છે. ઉપરાંત વિદેશી પ્રવાસીઓ તો ટેવેનિયર જે હતો અને બર્નિયર, એ બંને મુખ્ય વિદેશી પ્રવાસી ભારતમાં આવ્યા હતા એ સમયમાં. બર્નિયર લગભગ 12 વર્ષ સુધી ભારતમાં રહ્યો હતો. લશ્કર પર ભારે ખર્ચ હતો અને ભારતીય જે કપડાં હતા, ભારતીય કાપડ, જેમ કે હમણાં જોયું હતું આપણે ઢાકાનું મલમલ છે, ઢાકાનું મલમલ. ગુજરાતનું શું હતું? તો સુતરાઉ કાપડ હતું, સુતરાઉ કાપડ. તો આ બધાની દેશ વિદેશમાં સૌથી વધારે માંગ હતી, વૈશ્વિક માંગ ઘણી વધારે હતી, તો તેનું નિકાસ કરવામાં આવતો હતો. હવે પતનના કારણો જોઈએ તો સૌપ્રથમ મુખ્ય કારણ હતું કે ઔરંગઝેબની સંકુચિત નીતિ. સતત યુદ્ધોના કારણે ઔરંગઝેબે દક્ષિણમાં સતત યુદ્ધો કર્યા છે અને તેને રાજ્ય વિસ્તાર કરવા માટે લશ્કરને સતત યુદ્ધમાં વ્યસ્ત રાખ્યું હતું. તેના કારણે આર્થિક ઘાટો થયો, એટલે કે આર્થિક રીતે રાજતંત્ર પડી ભાગ્યું અને લશ્કર જે હતું તે પણ થાકી ગયું હતું. સતત યુદ્ધોમાં વ્યસ્ત રહેવાના કારણે લશ્કર પણ તેનું થાકી ગયું હતું. ઉત્તર અને દક્ષિણ બંને તરફ સંઘર્ષો વધ્યા. શક્તિશાળી ઉત્તરાધિકારીનો અભાવ. ઔરંગઝેબના મૃત્યુ પછી જે પણ ઉત્તરાધિકારીઓ આવ્યા તેમાં કોઈ પણ યોગ્ય શાસક મળ્યા નહીં. તેથી ઉત્તરાધિકારમાં કોઈ યોગ્ય શાસક ન મળ્યો, તેના કારણે પણ પતન ઝડપી બન્યું. અને બીજું કે તેમાં આપણે જોયું હતું કે બધા પુત્રોને સમાન અધિકાર મળતો હતો, તો તેના કારણે શું થયું? તો કિંગ મેકર બહાર આવ્યા. કિંગ મેકર એ બધા ઊભા થયા. અમુક પુત્રો જે હવે ઔરંગઝેબના જેટલા પણ પુત્રો છે તે એકબીજા સાથે લડતા હતા ગાદી માટે, બરાબર. તેનાથી અમુક જે પણ અમીરો હતા એ સમયના, અમીરો એ લોકોને કહેવામાં હતા જે લોકોનું પ્રશાસનમાં અને તેમાં વધારે એ લોકોનો મોભો હતો એ લોકોને, બરાબર, પૈસા ટકે સારા હતા, આર્થિક રીતે સારા હતા, મોટા વેપારીઓ કે પછી સામંતો, એ લોકોને કહેવામાં આવતા હતા અમીરો. તો એ લોકો પોતાનો રાજા બનાવવા માટે અમુક અમુકને સપોર્ટ કરતા હતા, બરાબર? હવે ચાર લોકોએ આ બે પુત્રોને સપોર્ટ કર્યો, બીજા આ બેને સપોર્ટ કર્યો અને અંદર અંદર ગૃહયુદ્ધો ચાલુ થયા રાજગાદી મેળવવા માટે. અને તેમાં પણ જે રાજગાદી મેળવતો હતો તે પણ યોગ્ય ન હતો, યોગ્ય ન આવ્યો. તેના કારણે તેનું પતન વધારે ઝડપી થયું. ગાદી માટે આંતરિક ઝઘડા આપણા હમણાં આપણે જે જોયું તે જ. બીજા બે મુખ્ય વસ્તુ જે ભણવાની છે તે છે, આપણે જે જોયું હતું કે ઔરંગઝેબના સમયમાં વિરોધ કોણે કર્યો હતો? તો તે કર્યો હતો એક રાજપૂત શાસક હતા veer durgadas અને બીજા હતા છત્રપતિ શિવાજી, જેમનાથી મરાઠા શાસનનો પ્રારંભ થયો હતો. તો મારવાડનું સ્વાતંત્ર્ય માટે તેમણે ઔરંગઝેબ સામે હથિયાર ઉઠાવ્યા હતા. ગેરિલા યુદ્ધ પદ્ધતિ માટે જાણીતા હતા. આમ ગોરીલા યુદ્ધ પદ્ધતિ માટે કોણ જાણીતું છે? શિવાજી અને રાજપૂતો બંને છે, પરંતુ આપણને ઇતિહાસમાં શિવાજીની ગોરીલા યુદ્ધ પદ્ધતિ ઘણીવાર પૂછાય છે, મોસ્ટલી તેની જ આપણને આવતી હોય છે. અંતે ઔરંગઝેબને રાજપૂતો સાથે સંધિ કરવી પડી હતી. તે આજે ગેરિલા યુદ્ધ પદ્ધતિ હતી એ લોકોની, તેની સામે ઔરંગઝેબ ટકી નહોતો શકતો વધારે. એના પાસે સૈન્ય વધારે હતું પણ જીતી નહોતો શકતો, તો એના કારણે તેને રજપૂતો સાથે છેલ્લે સંધિ કરવી પડી હતી. શિવાજી મહારાજ વિશે જોઈએ તો છત્રપતિ શિવાજી, તેનો જન્મ થયો હતો, તેમનો જન્મ હતો 1630માં શિવનેરીના કિલ્લામાં. માતાનું નામ હતું જીજાબાઈ. તેમના ગુરુ હતા દાદાજી કોંડદેવ. 16 વર્ષની ઉંમરે તેમણે કિલ્લાઓ જીતવાની શરૂઆત કરી અને મુખ્ય કિલ્લાઓ જે જીત્યા તેમાં હતા તોરણાનો કિલ્લો, સિંહગઢનો કિલ્લો, પુરંદરનો કિલ્લો, સોરી પુરંદરનો કિલ્લો. અને છેલ્લે 1674માં તેમનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો રાયગઢ પાસેથી. તેમણે વહીવટ માટે એક અષ્ટપ્રધાનની રચના કરી હતી, જેથી રાજ્યનો વહીવટ સુયોગ્ય રીતે ચાલી શકે તેના માટે. મુઘલ સામ્રાજ્ય 1526માં તેની સ્થાપના થઈ હતી બાબર દ્વારા. પતનની શરૂઆત થઈ ઈસવીસન 1707માં ઔરંગઝેબના અવસાનથી. સુવર્ણયુગ તરીકે હતું શાહજહાંનો સમય અને વિસ્તરણ અને પતન હતું ઔરંગઝેબના સમયમાં. મેજર MCQs જોઈ લઈએ મુખ્ય. તો ઝરૂખામાં લટકતી સાંકળ એ કયા મુઘલ શાસકની ન્યાય પ્રણાલીની ઓળખ છે? તો આપણે સૌથી પહેલો જે શાસક જોયા હતા તેમની ઓળખ હતી. અકબર પછી કોણ આવ્યું? તો એ આવ્યા હતા જહાંગીર. એકવાર ક્રમ જોઈ લો. બાબર, બાબર પછી હુમાયુ, હુમાયુ પછી અકબર, અકબર પછી જહાંગીર, જહાંગીર પછી શાહજહાં અને શાહજહાં પછી ઔરંગઝેબ.
Aurangzeb. બરાબર? તો આ ક્રમ છે, ખાસ યાદ રાખજો. આના પરથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, ક્રમમાં ગોઠવો કે પછી ચડતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં, કોણ પહેલું શાસક હતો, કોણ છેલ્લો હતો, એ રીતે. અકબર પછી મુઘલ સિંહાસન પર કોણ બેઠો હતો? તો તે હતો સલીમ અથવા તો જહાંગીર. સલીમ જ જહાંગીર નામ ધારણ કરીને તે બેઠો હતો રાજગાદી પર. શીખ ગુરુ જે અર્જુન દેવ હતા તેમનો વધ કોના શાસનકાળમાં થયો હતો? તે જહાંગીરના શાસનકાળમાં થયો હતો. સામ્રાજ્યનો સુવર્ણયુગ કયા શાસકના સમયમાં માનવામાં આવે છે? તો તે મનાય છે શાહજહાંનો. નીચેનામાંથી કયું स्थापत्ય શાહજહાંના સમયમાં બંધાયું નથી? તાજમહેલ તેના સમયનું છે, તેને પોતાની બેગમ માટે બંધાવ્યું હતું તે કબર, બરાબર. દીવાને ખાસ પણ એમના સમયનું છે, હમણાં જોયું આપણે. જુમા મસ્જિદ પણ તેમના સમયની છે. બુલંદ દરવાજો જે છે તે તેમના સમયનો નથી, તેના સમયનો નથી. તો શાહજહાંના સમયનું કયું स्थापત્ય નથી? તો બુલંદ દરવાજો તે શાહજહાંએ નથી બંધાવ્યો, તે એના પહેલાં બંધાઈ ચૂક્યો હતો. મહેલોનો બાંધનાર એટલે કે મહેલો બાંધનાર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જહાંગીરને મહેલો બાંધનાર તરીકે ઓળખવામાં આવે છે. કયા મુઘલ શાસકને કલા અને સંગીત પ્રત્યે અણગમો હતો? તો તે હતું ઔરંગઝેબને. ઔરંગઝેબ સામે માળવામાં 25 વર્ષ સુધી સંઘર્ષ કરનાર વીર કોણ હતો? તો તે હતા દુર્ગાદાસ, વીર દુર્ગાદાસ. પછી વાત કરીએ છત્રપતિ શિવાજીનો રાજ્યાભિષેક કયા વર્ષમાં ક્યારે કરવામાં આવ્યો હતો? તો 1630માં તેમનો જન્મ છે અને 1674માં તેમનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. મુઘલ સામ્રાજ્યના પતનની શરૂઆત કયા શાસકના સમયથી માનવામાં આવે છે? તો તે માનવામાં આવે છે ઔરંગઝેબના સમયથી. તો આપણું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે વિથ MCQ practice.